જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા જ મિત્રો એમ કેમ સર્વ કુશળ મંગળ રહેજો અને હશો એવી ગુરુદેવને, મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, કેવી રીતે ખબર પડે કે માતાજી કુળદેવીમાં તમારા સાથે છે કે નહીં, તમારા ઘરમાં છે કે નહીં? તો કોઈ પણ દિવસે તમે રવિવાર હોય તો અતિ ઉત્તમ. તો તમે જે પૂજા કરો છો ત્યાં આગળ સંધ્યાના સમયે સાત ને પંદર વાગે અથવા તમને સમય મળે એ રીતે તમે માતાજી એટલે કે તમારા જે કુળદેવી હોય ત્યાં આગળ બેસો અને ઘીનો દીવો પ્રગટાવો. દીવાની વાટ ઉપર થોડીક ખીર બનાવી અને વાટ ઉપર મૂકો અને તેના પર ઘી હોય એ ઘીને થોડું એના ઉપર રેડો. જો વાટ સળગે તો તમારા ઘરમાં કુળદેવી છે, તમારા સાથે છે. સળગતી જ રહેવી જોઈએ, ઓલાવી જોઈએ નહીં, એટલે કે બંધ ના થવી જોઈએ. સળગે તો કુળદેવીનો વાસ છે. અને કુળદેવીમાં ઘરમાં હોય તો કોઈ દિવસ પૈસાની અછત ના રહે, ધંધામાં બરકત રહે, ગરીબી ના હોય, હોસ્પિટલ દવાખાના ખોટા ખર્ચાઓ ના હોય અને બધું જ તમારા જીવનમાં સારું થતું રહે છે. તમારે જે કંઈ ઈચ્છતા હોય, તમે બાધા હોય, માનતા હોય, તમારા દરેક દુઃખ હોય એ માતાજી તમને મદદ કરે છે, સારા સંકેતો મેળવે છે અને તમારી ચડતી ચડતીને ચડતી જ રાખે છે તમારી કુળદેવીમાં. પણ એના માટે માના થવું પડે, માં જે કે એ પ્રમાણે રહેવું પડે. માં તો કહેવા આવે નહીં, પણ એ તમને સંકેતો આપે. સારા મિત્રો જોડેથી સારા વિચારો મળે, સારા સંકેતો મળે અને બધું સારું થવા લાગે તો સમજવાનું કે તમારી કુળદેવીમાં જાગૃત છે, તમારી સાથે છે. અને જો પડતી આવે, ઘરમાં દુઃખ આવે, કોઈ પણ જાતનું વિઘ્ન આવે, ના થવાનું બાળકોમાં, પતિ પત્નીમાં, બધી રીતે ઘરની ઘણી બધી સમસ્યાઓ થવા લાગે, વગર વાંકે વગર ગુને કોઈ પણ જાતનું આફત આવે તો સમજવાનું કે તમારી કુળદેવી ઘરમાં નથી, તમારી સાથે નથી અને તમારા પરિણામો ભયંકર ને ભયંકર આવતા રહે તો દુઃખના દરિયામાં તમે ધકેલાઈ જાઓ.
તો આ બધી કુળની માતા, કુળનો દીપક જે તમે માને કરતા હશો એને તમે પૂછશો તો બધું દુઃખ દૂર થઈ જાય. માં એ માં, બીજા વગડા નવા, આ કહેવત પણ સાચી અને કહેવાવાળા પણ સાચા, સાંભળવાવાળા પણ સાચા. પણ મિત્રો, કુળદેવી માનું સ્મરણ, રટણ, એનો જાપ, એનો દીવો ની તમે હોર રાખશો, એની સંભાળ રાખશો તો કુળદેવીમાં તમને ક્યારેય ડૂબવા નહીં દે. અને જો ડૂબતા હશો દરિયામાં તો તમને હાથ ખેંચીને બહાર કાઢશે. ભરોસો અને વિશ્વાસ માં કુળદેવી પર રાખજો તો માં સામેથી તમને દરેક કાર્યમાં સફળતા અપાવશે. તમે ઘરે બેઠા હશો તો લોકો સામેથી તમને કોઈ કામ આપશે, ધંધો આપશે, વેપાર આપશે, નોકરી આપશે, તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળે એવી કુળદેવીની કૃપા થાય. જ્યારે તમે સારા માર્ગે હશો ત્યારે. કેવા? તો કોઈ ધર્મના, કોઈને મદદ કરી હશે, કોઈનું ઠાર્યું હશે તો ઠરશો, અને કદાચ જો કોઈનું બાળ્યું હશે, કોઈને નડ્યા હશો, કોઈને પડાયું હશે, અનીતિ કરી હશે તો આ બધું પાપી પરલે જાય છે. એટલા માટે ધર્મથી ઢોકળા રહેજો, પાપથી વેગળા. અને જો તમે દયા, દિલમાં દયા હોય અને ધર્મ કરવા માગતા હોય તો મિત્રો, અહીંયા એક મેં સ્કેનર મૂક્યું છે, સાથે સાથે નંબર પણ મૂક્યો છે. જે કંઈ તમે રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, જે અથાશક્તિ તમારી જે ઈચ્છા હોય તો તમે આમાં દાન કરી શકો છો. તમે પણ કુળદેવીને માનતા હોય, એમને ભાવથી એમનું સ્મરણ કરતા હોય તો કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવનું નામ લખજો. આ વિડીયો તમે ક્યાંથી જુઓ છો એ પણ લખજો અને અથાશક્તિ તમે દાન કરશો એ પૈસો અમે ધર્મના માર્ગે વાપરીએ છીએ એવી આપ સૌના જોડે આશા રાખું છું. મિત્રો, જે કોઈ પ્રશ્ન હોય તો એનો જવાબ પણ એ જ પ્રશ્નમાં છુપાયેલો હોય છે. પણ સાચો માર્ગદર્શન, સાચા સદગુરુ અને સાચા તમારા જે સંબંધો છે, સંગત છે, એવી રંગત હોય. જો તમારી સંગત સારી હશે તો તમારી જિંદગી રંગબેરંગી રંગતમય બની જશે. એટલા માટે હું આશા રાખું છું કે મિત્રો, સર્વપ્રથમ આપ સિવાય બળ નહીં અને મેઘ સિવાય જળ નહીં. એટલા માટે જાતે જાગૃત બનવું પડે, જાતે ચેતન બનવું પડે અને ભરોસો, વિશ્વાસ આપણી કુળદેવીમાં હોય એના પર રાખવો પડે. કદાચ જો દુઃખ આવી જાય તો સાચા સદગુરુ, સાચા આપણા જે વડીલો હોય, કુટુંબ હોય, કોઈ આપણા એમના જોડેથી, વડીલો જોડેથી જ્ઞાન પ્રાપ્ત કરી, સારા વિચારો પ્રાપ્ત કરીને કોઈ પણ પ્રશ્નનો ઉકેલ કરવો જોઈએ. એટલે હું આશા રાખું છું મિત્રો, એટલા માટે કુળદેવીનું સાચું સ્મરણ, સાચું ભજન અને એમની સેવા પૂજા કરશો, એમના દીવાની તમે હોર અને સંભાળ રાખશો તો તમારો આ બેડો પાર થઈ જશે, મનખા અવતાર સુધરી જશે. તમે બધા એમ ખેમ સર્વ કુશળ મંગળ રહો રહેજો એવી ગુરુદેવને, માં ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી મિત્રો.